ઉનાળામાં પાણીની સમસ્યા થાય તે સમજી શકાય, પણ બારેમાસ પાણી માટે વલખા મારવાના એ પણ સરપંચના પાપે. ગામમાં નર્મદાની કેનાલ ઘૂઘવાટા કરે છે, પણ નળમાં જળ નથી. સરપંચની નિષ્કાળજી કહો કે લોકોને હેરાન કરવાની નીતિ, આ સ્થિતિ છે જસદણના રાણીગપર ગામના લોકોની, જેઓ છતાં પાણીએ પાણીનો પોકાર કરી રહ્યા છે.
છતાં પાણીએ પાણીનો પોકાર. ક્યાં સુધી સરપંચ બેદરકાર? જસદણના રાણીપરા ગામમાં સ્થિતિ ખરાબ. કેનાલમાં પાણી છે પણ નળમાં જળ નથી. આ છે જસદણનું રાણીપરા ગામ. લોકોની રાવ છે કે પંદર વર્ષથી ગામમાં પીવાના પાણીના ધાંધિયા છે. સરકારે નળથી જળ યોજના ત્રણ વર્ષ પહેલા ગામમાં પહોંચાડી દીધી છે. નળમાં ખાલી હવા આવે છે. સિંચાઈ વિભાગે ખેડૂતોને પિયત માટે નર્મદાનું પાણી કેનાલ મારફતે પહોંચાડી દીધું, જેના પ્રતાપે ખેડૂતોને ખેતી માટે પૂરતું પાણી પણ મળી રહે છે. પણ સરપંચના પાપે પીવાનું પાણી નથી મળતું.
ઉનાળામાં અમે આમાં ઠામડા કરવી છીએ, પાણી ભરીને પીવી છીએ અને પાણી ટાંકા અમે આ છોકરા ભરે છે પાણી ખરચ કરીને.
પીવાનું પાણી તમે ક્યાં ભરવા જાવ છો?
પીવાનું પાણી અમે કુએ કે બીજે ગમે ના આયા.
તમે સરપંચને રજૂઆત કરી કોઈ દી?
સરપંચ ને રજૂઆત કરવી પણ અમારે કોઈ સરપંચ પાણી પીવાનું લાવતા જ નથી.
નથી લાવતા?
ના ના.
ઓકે બેન, તમે શું કહેવા માંગો છો? આ પાણી ભરવા આવ્યા છો તે
આ વેળા એમાં છોકરા ભરે છે બધા, સરપંચ નથી ભરતા,
મારે તો હા બધા ભરતા છોકરા હવાડા ભરે છે ને
પૈસા ખર્ચ કરીને ભરે છે.
આ વેળામાં તમે પાણી ક્યાં માટે ભરવા આવ્યા છો?
ભરે છે ને. આ આ ઠામડા કરવી, ઢોર પાવી
શેમાં વાપરો છો આ પાણી?
ઢોર પાવી પીવી
અને પીવા પીવાનું તો ડંકીમાં આવે તો
પીવાનું પાણી ક્યાં ભરવા જાવ છો?
તો ડંક્યા, નકર પછી આવી આવી
આવી આવી નંગી આવી.
તમે બેન શું કહેશો પાણીને લઈને?
પાણી અમે આ અબેડાનું પીવી છે, પીવાનું વાપરવાનું બધું આ જ હાલે છે ને.
ગ્રામજનોના આક્ષેપને લઈને વીટીવી ન્યૂઝે સરપંચ સાથે પણ વાત કરી. ગામના સરપંચ ભાવેશ સોમાણીએ સ્થાનિકોના આક્ષેપોને ફગાવી દીધા. તેમણે કહ્યું કે વિરોધીઓ તેમને બદનામ કરવા લોકોને ભડકાવી રહ્યા છે.
તો તમે શું કહો છો?
આ કાયમની માટે જે આ લોકો બોલે છે પ્યોર કુંવરજીભાઈ બાવળિયાના વિરોધી છે, બરાબર? અને કોઈ દી બાવળિયા સાહેબ હારે કોઈ દી નથી રહેવા, એના એના કારણે આવું બોલી રહ્યા છે. હું અમુક અમુક જે કોંગ્રેસના નેતાઓ છે એની સડામણીથી બોલે.
બે ત્રણ વર્ષ પહેલા જે વાસ્મોની યોજના દ્વારા જે નળ કનેક્શન ઘરે ઘરે નાખવામાં આવ્યું હતું, એમના માધ્યમથી અમે ગામમાં પાણી આપતા જ હતા. હજી ચાલુ છે. અમુક વિસ્તારમાં આ આ જે ફાંટો છે, જે અમુક ગામમાં એક એક સાઈડનો ફાંટો છે, ત્યાં જે મોટર ને એક લાઇટ કનેક્શનના કારણેથી થોડાક વિસ્તારમાં નથી પાણી આપી શકતા. હમણે મહિના દોઢ મહિના પહેલા જીએબી વાળાએ કનેક્શન પણ આપી દીધું છે અને પાણી પુરવઠા દ્વારા મોટર પણ આપી દીધી.
એક તરફ જ્યારે લોકો પાણીની માંગ કરી રહ્યા છે, તેવા સમયે સરપંચ નેતાઓના નામ લઈને રાજકારણ કરી રહ્યા છે. સરપંચે કહ્યું કે ગામમાં એક જ વિસ્તારમાં પાણી નથી આવતું. ગ્રામજનોએ જ કહ્યું છે કે આખા ગામમાં એક સાથે પાણી આપજો. ત્યારે સવાલ એ પણ છે કે ગામના એક વિસ્તારમાં પાણીની સમસ્યા ઉકેલાતા વર્ષો નીકળી જાય. સુફિયાણી વાતો કરી લોકોની માંગને ટલ્લે ચડાવતા આવા સરપંચોને સસ્પેન્ડ કરી કોઈ સારા વ્યક્તિને કામગીરી સોંપવી જોઈએ, જે લોકોની લાગણી સમજી શકે. જે લોકો ખોબલે ને ખોબલે મત આપે છે તે જ લોકોને પાણી માટે તરસાવતા સરપંચ પોતાની ફરજ ન ભૂલવી જોઈએ, કારણ કે ચૂંટણી દર પાંચ વર્ષે આવે છે. જો હવે લોકો મત નહીં આપે તો ઘરે બેસીને મંજીરા વગાડજો. Kalu Rathod, V T V news, Jasdan.